Aravalli જિલ્લામાં ભિલોડાના શામળાજી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા કક્ષાની ઉજવણીમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ હાજર રહ્યા હતા. બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે Aravalli જિલ્લાના પાંચસો આદિવાસીઓને ધનપતિ બનાવવાનું લક્ષ્યાંક છે. તો બીજી તરફ ધારાસભ્ય પીસી બરંડાએ કહ્યું કે આદિવાસી સમાજના લોકોને રોજગારી માટે અલગ અલગ ઉદ્યોગો સ્થાપવાની વાત કરી હતી. દરેક ક્ષેત્રે પ્રગતિ કરી રહેલા આદિવાસી ભાઈ બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અનેક પ્રકારની યોજનાઓ સાથે આદિવાસી સમાજનો ભાઈ, એ અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે એમ કે એકવીસમી સદીમાં સમગ્ર ભારત જ્યારે પાંચમી અત્યારે અર્થવ્યવસ્થા છે, ત્રીજી અર્થવ્યવસ્થા બનવા જઈ રહ્યું છે, ત્યારે મારો ભાઈ, આદિવાસી સમાજનો ભાઈ ક્યાંય પાછળ ના રહે, ચાહે ખેતી હોય, ઉદ્યોગ હોય, શિક્ષણ હોય, એન્જિનિયર હોય, ડૉક્ટર હોય, અનેક પ્રકારે સક્ષમ રીતે આગળ વધે.